બસ, મરાણો મારો દુશ્મન ચંદ્રહાસ.
મરાણો.
પણ આ છોકરાને મારવામાં તો રાજ્યના બધા જ કામ પડતર મૂક્યા છે. કુંતલપુર નરેશ કુલેન્દ્ર આજ 12-12 વર્ષથી આ ખંડણી બાકી છે.
બરાબર.
તો ચાલ પ્રધાનજી, કુંતલપુર જઈ કુલેન્દ્રને કહે, કાં તો 12 વર્ષની ખંડણી ભરપાઈ કર.
બરાબર છે.
કા મારી સામે યુદ્ધ કરો. તો હે પ્રધાનજી.
બાપુ.
મારતા ઘોડે.
હા બાપુ.
અત્યારે ને અત્યારે કુંતલપુર જવા રવાના થાવ.
હાલો બાપુ.
હે પ્રધાનજી.
બાપુ.
આ દુષ્ટ રાયનો
અરે.
અરે ચંદ્રહાસ, તને તલવારબાજી આવડે છે કે નહીં?
નહીં મામાશ્રી, મને તલવારબાજી આવડતી નથી.
તો ચાલ તને શીખવાડું.
ચાલો મામાશ્રી.
અરે ચંદ્રહાસ, દુશ્મનની સામે નજર રાખવાની, દુશ્મનની તલવાર સામે નજર નહીં રાખવાની. ચાલ.
ભલે મામાશ્રી.
અરે ચંદ્રહાસ, બરાબર છે, તને બરાબર તલવારબાજી આવડી ગઈ છે. મારા સિવાય અંદર રજા કોઈ આવશે નહીં.
ભલે મામાશ્રી, તમે આરામ કરો.
કોણ છે હાજર?
એક કરતા 21 હાજર છે.
કેમ બાપુ, આમાં શોટ આવ્યો? યાર મારું ખાઈ પીને તાજુ માજુ થઈને આવ્યું.
પ્રધાનજી,
હા બાપુ.
ઓલા ચંડાળાઓએ કંઈક દગો કર્યો છે, પણ હવે મૂંગો મરજે, બોલતો નહીં.
બરાબર.
ખબર પડી ગઈ ને? આ એ જ ચંદ્રહાસ છે. હવે બાજી પલટાવી જશે.
સતી બાઈટે રમી નાખશે એમાં હું ન્યા.
મૂંગો મર, છેટો વયો જા. જા જઈને તારા મહારાજને કહે દુષ્ટ રાય આવાજ.
અરે મામાશ્રી, દુષ્ટરાય મળવા માટે આવ્યા છે.
અરે દુષ્ટરાય, અત્યારે આવવાનું કારણ?
કુલેન્દ, રાજ્યની વાત તો પછી આવ્યો છું એક કામે, પણ મારા મનની અંદર હે કે મને શંકા મૂંઝવે છે. તારે તો સંતાનમાં પુત્ર કે પુત્રી નથી, સામે ઉભો છોકરો કોણ છે?
અરે મારો ભાણે ચંદ્રહાસ છે.
કેમ કુલેન્દ, તારે ત્યાં જ 12 12 વર્ષથી આ દુકાળ પડે છે અને એ જ 12 વર્ષની ખંડણી મારી બાકી છે. તો કુલેન્દ, હે જ આ 12 વર્ષની ખંડણી આજ દુષ્ટરાય તને માફ.
અરે કુલ દુષ્ટરાય, તું જો ખંડણી માફ કરતો હો તો તું મારી ત્યાં 12 દિવસમાં માટે મહેમાન થા.
નહીં કુલેન્દ, મારી પાસે 12 12 દિવસ રોકાવાનો ટાઈમ ન હોય, કારણ અંગત દેશનો બધો જ કારોબાર મારી ઉપર છે. પણ હા, તારા માનને ખાતર હું રોકાવ ખરો. જો તારો કોઈ રાજ્યનો માનીતો માણસ મારો સંદેશો લઈ મારા પુત્ર મનોજ પાસે જાય તો.
દુષ્ટરાય, મારા ચંદ્રહાસને પૂછી જોઉં, જો એ જાય તો મને કોઈ વાંધો નથી.
ભલે કુલેન્દ, જરૂરથી પૂછ, જો એ જાતો હોય તો સંદેશો હમણાં જ હું લખી આપું.
અરે ચંદ્રહાસ, દુષ્ટરાયનો પત્ર લઈ અને તને જવાનું છે.
ભલે મામાશ્રી, હું જરૂર અવશ્ય પત્ર લઈને જઈશ.
શું કુલેન્દ, કોઈ જ તારો માનીતો માણસ જાતો હોય તો સંદેશો હમણાં હું લખી આપું.
તો લખી આપો.
ભલે, હમણાં જ હું સંદેશો લખી આપું.
પુત્ર મનોજ કુમારને માલુમ થાય કે મનોજ કુમાર માયરા, વાંચજે વાતને વિચારી, આવેલ માણસને વિષ આપજે, તત્કાળ જોઈશ નહીં કોઈની રાહ, એજ લિખિતન તારા પિતા દુષ્ટ રાય. <laughs> આ છોકરો બીજો કોઈ નહીં, ચંડાળાઓને મારવા માટે મોકલ્યા હતા, હે જ ચંદ્રહાસ છે. હજી એને મારા પંજામાંથી બચવું મુશ્કેલ છે. આજ સંદેશાની અંદર મેં લખેલ છે કે આવનાર માણસને વિષ આપજે. ચંદ્રહાસ મારા પુત્ર મનોજના હાથમાં સંદેશો આપે, એવો જ મારો પુત્ર મનોજ વિષ કેતા ઝેર ઝેર આપી આ બાળકને ન્યા જ પૂરો કરી નાખશે. અરે વિચાર કરજો, આ દુષ્ટ રાયનો મગજ એક મિનિટ અને એક મિનિટ બદલાય. લે ભાઈ, હા, મારો સંદેશો મારા અંગત દેશની અંદર જઈ પુત્ર મનોજના હાથો હાથ આપજો.
લાવો રાજન, આ સંદેશો તમારા પુત્ર મનોજને હાથો હાથ આપીશ. અરે મામાશ્રી, જતા જતા એટલું કહેતો જાઉં છું, જેવું દુષ્ટરાય નામ છે તેવા જ તેના દુષ્ટ ગુણ છે, માટે ચેતીને રહેજો, તે પાછળથી દગો ન કરે. હે છેલ્લા છે રામ રામ તમને, હે ભાઈ છેલ્લાય છેલ્લાય રામ રામ. અરે મામાશ્રી, જેવું દુષ્ટરાય નામ છે તેવા જ તેના દુષ્ટ ગુણ છે, માટે પાછળથી દગો ન કરે તેનું ધ્યાન રાખજો મામાશ્રી. હે છેલ્લા છેલ્લા રામ રામ તમને, હે ભાઈ છેલ્લા છેલ્લા રામ રામ.
કેમ કલિંગ, તારે ત્યાં હું 12 12 દિવસ રોકાવા માટે નહીં, પણ 12 વર્ષની ખંડણી બાકી છે તે લેવા માટે આવેલ. લાવ, 12 વર્ષની ખંડણી મને ભરપાઈ કર, નહીતર મારી સામે યુદ્ધ કરવા તૈયાર થા.
અરે દુષ્ટરાય, તો એક બાજુ એમ કહસ કે 12 દિવસની મહેમાન ગતિ માંગુ છું અને એક દિવસ એમ કહેશ કે
હા કુલેન,
યુદ્ધ કરવા માટે તૈયાર થા.
હાથીને ચાવવાના દાંત અને બતાવવાના દાંત પણ જુદા હોય છે. એમ જ આ દુષ્ટ રાયનો મગજ એક મિનિટ અને એક મિનિટે બદલાય છે. લાવ, 12 વર્ષની ખંડણી ભરપાઈ કર, નહીતર યુદ્ધ કરવા તૈયાર.
અરે જંગલ ઉખડ્યા જડા મૂળથી, તું તો ઉગતું બીજ.
છો. કુલીન સામે શું ચીજ છો?
હે મોઢે ધરી મૂછ, મૂછમાં હજુ પાણી નથી. હાથમાં ધરી શમશેર, શમશેર તારીમાં તે વાપરી જાણી નથી.
તો થઈ જા હોશિયાર.
થઈ જા હોશિયાર. જય મા ભવાની. મારો. હાય પ્રધાનજી,
બાપુ
મરાણો કુલેન્દ.
મરાણો
હવે આ કુંતલપુરનું રાજ્ય કોના બાપનું?
આપણા બાપ.
હે પ્રધાનજી, આજ કુંતલપુરનું રાજ્ય તમે નીતિ નિયમ પ્રમાણે ચલાવજો.
બાપુ બરાબર છે,
હું જાઉં છું મારા અંગત દેશમાં.
બરાબર છે.
મેં મોકલેલા ઓલા ચંદ્રહાસનું શું થયું? પણ હે પ્રધાનજી, એક વાતની ન ભૂલતા, આ દોસ્ત રાયનો મગજ એક મિનિટ એક મિનિટ.
હા બાપુ, અમે મારા સેકન્ડે સેકન્ડે બદલે.
અરે ચાલતા ચાલતા અંગદ દેશ આવી પહોંચ્યો. સામેના બગીચાની અંદર એક દિવસ હું પાણી પાતો હતો, માટે ચાલ તે બગીચાની અંદર જઈ અને થોડો આરામ કરી લઉં.
એ પારી વડા જાજી પિયું ને દે, એ લઈ જાજી મારો સંદેશ, એ લઈ જાજી મારો સંદેશ, જાજી પિયું ને દે. પારી વડા પારી વડા જાજી પિયું ને દે. સાલુડો ઓઢો ઓઢુની ઉડી જાય છે. આજ સાલુડો ઓઢું ઓઢુની ઉડી જાય છે. એ આજ મારે, આજ મારે, એ આજ મારે હૈયે હરખ માય રે. આજ ટોડલે તોરણ બાંધા ચારય સખી, આજ ટોડલે તોરણ બાંધા ચારય સખી. એ સાલુડો ઓઢું ઓઢુની ઉડી, ઓઢું ઓઢુની ઉડી, ઓઢું ઓઢું. હાલતા હાલતા બગીચામાં આવી ગઈ, પણ સામે સામે કોઈ સૂતું એવું લાગે છે. જોઈ જવું એ કોણ હશે? આ તો હતા તેના તે જ છે, જેની રાહ જોઈ રહી, આ તો એ જ છે. પણ એ નિંદ્રને આધીન છે, એના હાથમાં કાંઈ ચિઠ્ઠી હોય એવું લાગે છે. જોઈ જવું શું હશે. આ ચિઠ્ઠીમાં લખ્યું છે, આ પત્રમાં લખ્યું છે, મનોજ કુમાર માયરા, મનોજ કુમાર માયરા, વિચારજે આ વાત, આવેલ માણસને વિષ દેજે તત્કાલ. ઓ પ્રભુ, લિખિતન તારા પિતાશ્રી દુષ્ટરાય, એટલે કે આ ચિઠ્ઠી મારા પિતાશ્રીની. મનોજ કુમાર માયરા, વિચારજે આ વાત, આવેલ માણસને વિષ દેજે તત્કાલ. ઓ પ્રભુ, વિષ કહેતા તો ઝેર થાય, અને જો આને ઝેર આપે તો આ મરી જાય. આના માટે હે પ્રભુ, મને કાંઈક રસ્તો બતાવ. સામે લીમડાની સળી પડી છે અને મારી આંખમાં કાજલ છે. વિષની બાજુમાં હું યા જોડી દઉં, વિષને બદલે હું વિષિયા કરી નાખું, એટલે એનો જીવ બચી જાય અને મારો સંસાર સુધરી જાય.
20ની બાજુમાં યા જોડી 20ને બદલે મેં વિસ્યા કરી નાખ્યું અને એ હવે જાગે નહીં પેલા આ ચિઠ્ઠી એના હાથમાં મૂકીને ચાલી જાઓ. એ કોઈ પ્રેમી જનોને પૂછો, એ કોઈ પ્રેમી જનોને પૂછો, પ્રેમી ભૂલાય ક્યાંથી? એ ભૂલવા મને કહો છો, એ ભૂલવા મને કહો છો, સ્મરણો ભૂલાય ક્યાંથી? મીઠી મધુરી બંસી, મીઠી મધુરી બંસી, એ ઘેલી બનીને આવે, એ કૃષ્ણ તારા હૃદયની, એ કૃષ્ણ તારા હૃદયની રાધા ભૂલાય ક્યાંથી? એ કોઈ પ્રેમી જનોને પૂછો, એ કોઈ પ્રેમી જનોને પૂછો, પ્રેમી ભૂલાય ક્યાંથી? પ્રેમી પ્રેમી.
અરે હું શું તો તેને ઘણો જ સમય થયો, માટે ચાલ રાજમહેલની અંદર જઈ સંદેશો મનોજ કુમારને આપું.
सोने के साड़े रुपए के मसाल, जरियन का झाला, मोतीन की माला, राजकुमार मनोज पधार रहे हैं।
અરે હું કોણ કે અંગત દેશનો રાજકુમાર મનોજ મારું નામ. મારા પિતાશ્રી અત્યારે કુંતલપુર કુલિંગ પાસે ખંડણી વસૂલવા ગયા છે, તો આ રાજ્યનો કારભાર મારા શિરે છે. પ્રધાનજી, મારી રજા સિવાય કોઈ અંદર ન આવવું જોઈએ.
હા બાપ, અરે વાહ, બાપને ગગો બે હરખા આરામ જ કરે લે.
કોણ છે હાજર?
એક કરતા 21 હાજર છે.
મનોજ કુમારને જઈને કહો કે કુંતલપુરથી કોઈ તેમને મળવા માટે આવ્યું છે.
બાપુ, કુંતલપુર થી કોઈક મળવા આવ્યું. આવતા રહ્યો, દાંત કાઢતા કાઢતા કરી ગયા.
અરે ભાઈ, કોણ છે તું અને શા માટે મને મળવા આવ્યો છે?
અરે હું કુંતલપુરથી આવું છું. તમારા પિતાશ્રી આ સંદેશો લખી આપ્યો છે, માટે જુઓ આ સંદેશો.
પુત્ર મનોજ કુમારને માલુમ થાય કે મનોજ કુમાર માયરા, વાંચજે વાતને વિચારી, આવેલ માણસને તત્કાળ આપજે વિસિયા, જોઈશ નહીં કોઈની રાહ, લિખિતન એ જ તારા પિતાશ્રી દુસ્તરાય. અરે આજે તો અમારા રાજ્યમાં સોનાનો સૂરજ ઉગ્યો. કોણ છે હાજર?
બોલો બોલો.
રાજ્યમાંથી બહેન વિસિયાને બોલાવો. વિસિયા અને ચંદ્રાસના લગ્નની તૈયારી કરાવો.
હા, હાલો, જીકો જીકો.
હે મોર દાદે હે ઉગમણે દે, હે મોર દાદે આઠમણે દે, વર તું દાદે રે વેવાયુને માંડવે હો રાજ.
હે મોર તારે, હે મોર તારે હો નાની
ઓહો,
એ મોર તારે રૂપાની પા,
સોનાની સાથે મોરલો મોતી ચણવા જાય.
એવી હોનાની આજે રે મોરલો મોતી ચણવા જાય. એમ નહીં, રાજમાં ગયા તોય હતો, આ લગ્નમાં આવ્યો, બે હારે જ હોય પાછા. ખીમલો મારખીડા જેવા બે.
રોયા ને
છાનો રાખે
ઉભો રે. એ મારું દીકરું,
એને દૂધ પાય, એની મેમી ક્યાં ગઈ છે?
એ બા બા મારું દીકરું. એ પટેલ, એ પટેલ, ઘડીક રાખો ની, ઘડી ખાસવો દીએ. લે લે પટેલ, ઘડી ખાસ. ખૂરામાં બે હારો, ખૂરામાં હરખો કીને સંડાસ કરશે તો ધોઈ લે. હા પૂડા એવા કઈ છોકરા તો કરે. ખા આ લ્યો દૂધ રાખો.
પાજો ઈને, એની મમ્મી બહાર ગામ ગઈ છે કા?
હા હા, એની મમ્મી ગઈ છે.
હા, અહીંયા શું છે?
આ શું છે રમેશભાઈ, અહીંયા શું છે? એ જો પટેલ હાસવો ને
હા
નહીં રે ની પાસે નો રે.
હા, અમારા છોકરા રાયડું છે.
અને આ કઈ તમારા થોડા છે, ઈ નો રે. લાવો મારી પાસે. અરે અરે મારું દીકરું
છાનો રહી જા. હા, છાનો રે. હા,
ક્યાં ગયા?
અમારા છોકરા તમારાથી હસવાય
મનુ કાકા ક્યાં ગયા?
કેમ ના હે?
એ મનુ કાકા,
થોડીક વાર તો હસવો.
ઓમ કે તમારા માણા, શું તમારા માણા?
હા,
હવે મારું દીકરું તેડ તો ખરા, તુંય નાખતો છો ઘડીક તો તેડ
ઈને દૂધ પાને પણ. હા,
નથી પીતું આ ઘોડાનું.
કા અસરું પસરું લાગે છે.
જો રવિ રાખ તો ઈ મારે છે, એને નથી. રાખ અહીંયા. આ હું?